દક્ષિણ Gujarat માં સાડત્રીસ જેટલા સહકારી Petrol Pump છે, જ્યાં હાલ ડિઝલ નથીના પાટિયા લટકી રહ્યા છે. આ પંપો પર ડીઝલનો સ્ટોક નથી. આ સહકારી મંડળીના પંપો ખેડૂતોના લાભાર્થે છે અને આ મંડળીના પંપો પર વેચાતા ડિઝલ પર સરકારે સીધો રૂપિયા બારનો વધારો કર્યો છે. આ ભાવ વધારા સાથે ડીઝલનો પ્રતિ લીટર નવો ભાવ રૂપિયા બાસઠ થયો. આ ભાવ વધારા સામે સહકારી મંડળીઓ, Truck માલિકો ઉપરાંત ખેડૂતોમાં અસંતોષ છે.
સરકારે જે અર્થઘટન કર્યું છે ડિઝલ માટે એ ખોટું છે. સંસ્થા માટે જ વપરાય છે આ ડિઝલ, ફક્ત Truck અને શેરડી વાહતુક માટે, નહીં કે અંદર સંસ્થાના ઇન્ડસ્ટ્રીમાં યુઝ થાય છે.
પણ આ સહકારી સંસ્થા છે, ખેડૂતોની સંસ્થા છે.
આ સરકાર આ ખેડૂતોની સંસ્થા છે અને ખેડૂતો પોતાના જ વાહન અહીંયા શેરડી વાટે વાહતુક માટે મૂકેલા છે, નહીં કે અન્ય કોઈ ટ્રાન્સપોર્ટના આપેલું છે. પોતાના ખેડૂતોના પોતાના જ વાહનો છે.
સરકારે તેલ કંપનીઓને ડીઝલમાં રૂપિયા દસનો વધારો આપવા માટે દર મહિને પ્રતિ લીટર પચાસ પૈસાનો વધારો કરવા મંજૂરી આપી છે, પરંતુ સહકારી મંડળી દ્વારા વેચાણ કરાતા ડિઝલ પર સીધા રૂપિયા બારનો વધારો કરાયો. આને કારણે શુગર મિલો પર પણ અસર પડી રહી છે, જેને પગલે સહકારી મંડળીના સભાસદો અને શુગર મિલ માલિકોની બેઠક મળી, જેમાં સહકારી મંડળીઓના Pump પર કરાયેલા ભાવ વધારાને પાછો ખેંચવાની માંગ કરાઈ.
સહકારી મંડળીના બલ્ક કન્ઝ્યુમર પંપો પર બાર રૂપિયાનો પ્રતિ લીટર વધારો કરવામાં આવેલ છે. આ બિલકુલ અયોગ્ય વાત છે. સરકાર એવું અર્થઘટન કરી રહી છે કે બલ્ક કન્ઝ્યુમરો પોતાના ઉદ્યોગમાં આ ડીઝલનો વપરાશ કરે છે, પરંતુ અમારી મંડળીઓ આમાંથી બાકાત છે. અમારી મંડળીઓ કિસાનોની બનેલી ઝોન સમિતિના ટ્રકો દ્વારા જે શેરડી એમના ખેતરથી અમારે ત્યાં આવે છે એના માટે ખેડૂતોની બનેલી ઝોન સમિતિ વાપરે છે. અમારી મંડળી આ ડિઝલ કે Petrol વાપરતી નથી.
ખેડૂતોએ પણ સરકારના આ અન્યાયભર્યા નિર્ણયનો વિરોધ કર્યો છે તથા તાકીદે ભાવ વધારો પાછો ખેંચવા રજૂઆત કરી છે. સહકારી મંડળીના Pump પર ડિઝલ પ્રતિ લીટર રૂપિયા બાસઠ થયું છે, જ્યારે રિટેલ Pump પર એકાવન પોઈન્ટ પચાસ રૂપિયા છે. ત્યારે હાલ તો Truck માલિકોએ રિટેલ Petrol Pump પરથી ડિઝલ પુરાવાનું શરૂ કર્યું છે. Kishansinh Gohil, V T V, Tapi.